જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, જે હમણાં છોકરાને ફોન કર્યો નહીં તે ફોન કરું. હલો, હા, હું કરો છો? બધા મજામાં ને? પેલો ભાઈ તાર પહાણ છે? શું ચાલે તમારા ધંધા પાણી? સારું ચાલે એમ? આપડે તો હોય આ ચોમાસું જોજો, આખો દાડો વરસાદ પર પર કરે છે. 15 દાડા વિહોમો આલ્યો તે પાછો આપે છેડાયું ને હળાયું ને પાછું વાયું ને ફેરથી વરસાદ પડ્યો, પાછું છેડાયું ને હવે તો પાછો વાવવા જ દેતો નહીં. તે જે ખર્ચા પાણીના પૈસા છે બધા શેળમોન કટરમોન બિયારણમોન બધા જ્યાં. હાલ તો મંદી જેવો માહોલ થઈ ગયો છે, પૈસાની ખૂબ જરૂર પડી છે. ઓ પૈસા જોવી તે તમે ના હોય તો પોકળાવો. હા, ઓય આબુ એમ? હા, તે ઓટો મારી જો ને પૈસા આલે જો. હા હા, ધનુભા તે હું ફોન મેલું. હો,
કોને ફોન કરાયો છો? ભેટીમાં ફોન કર્યો તો હું
ના ના, છોકરાને ફોન કર્યો તો,
છોકરોને ફોન કર્યો. સારું સારું.
કારણ કે આમ મંદીનો માહોલ થઈ ગયો છે, પૈસા ખૂટ્યા છે હવે.
ના ના, પૈસા તો સારું તો ચાલે. આ શેતીમાં તો પૈસા શેતીમાં તો બહુ જ હોય અમે.
છોકરાને ભણાય ગણાય કમાય છે તે આપણને આલી કે હવે તાણે
ના ના, આલી જ આટલી ગોળ આપણે ઈવન ટેકો કર્યો, હવે એ ટેકો કરી.
એમ તાણે એટલે ફોન કરીને કીધું કે તમે પૈસા આલી દો.
ના ના, બરોબર. ના ના, બરોબર.
તો ધનુભા ચમ આ બાજુ ભૂલા પડ્યા?
ભૂલો તો કિરણજી કોઈ પડ્યો નહીં. આ ક્ષેત્રો મોટો મારવા ગયો તો મારે બધી ભાજે જ આવી. અને એક મને યાદ આવ્યું, કાલ આ પેલા મોટા વાહમાં રાવણું છે.
એવું એમ?
હું તમને કહેતો હતો કે આપણે બે હંગા થેડ્યા હતા. હું ઓ
કાલ ને? હા, તે કાલ આવી જાઓ.
આવી જજો તો હું જઉં હો.
તો બેહું નહીં?
ના ના, બેહું નહીં, હવે આ જમવાનો ટાઈમ થઈ ગયો કે.
હા, જો જો હડો તા.
એ હા.
હો,
વાપર્યું ભાઈ, આજ આપણો ફેસલો કરી જ દેવો.
હા, ફેસલો તો કરવો જ પડે ને. આ વળી હું 15 દાડે 20 દાડે વળી ફોન કરીને આવું આમ છે ને તેમ છે ને. આખો દાડો કેટલી અડીઓ કરવાની એમ તો આપડે.
એ જ ને, આપણા પાસે એવો ટાઈમ નહીં કઈ આજે આપણે ટાઈમ બગાડ બગાડ કરીએ.
હવે તારા નોકરી છે, મારા નોકરી છે, આખો દાડો એક તો ભાઈ રજાઓ મળતી નહીં ને આ વળી લોહી પીવી છે.
ના, પણ આ ચોખ્ખું કહી જ દઈએ.
પણ હું તો હોય આબા આવી માગતો દે, આ જે હોય બધું ફાઇનલ કરી દેવું હોય અને આ ગામમાં પછી મારે આવવું જ નહીં.
અરે મારે નહીં આબુ આ ગમો, આમાં શું હ કોઈ હ નહીં.
તારે આ તો વળી 10 દાડા થાય એટલે એ છોકરો પૈસા મોકલાવજો, એ છોકરો આરી વસ્તુ ખૂટ્યો તે આ મેકલજો, બસ આપણો તો યુવાન માટે જ બધું કરવાનું આખો દાડો.
ના, પણ આજ કહી જ દઈએ ને ચોખવટ બંધ.
આ જે હોય બેવાને બોલવું પડશે,
ના ના, હું એ બોલું તું એ બોલ, બે બે.
બે બે ફાઇનલ કરાવીએ આજ.
હા, કિરણબેન ઘેર થઈને જ નીકળું અને બે જણા હેડે જઈએ રાવણા વાત તો. તાર કઈ તો આવ્યો, પણ આ તો ઈવન તો કોમ વધારે હોય વળી ભૂલી ગયા હોય તો.
કેવું કર્યું છે? પેટ્રોલ હમું ગાળા કર્યા હે.
કિરણજી,
હા
તમે તો ડોબો વધારે દીધા એના હું ચાર ને બારે
યાર ચાર તો નાખી પડે કે વાજે દૂધ ના ભરતા.
ચારે નાખી પડે, બધું ખરી વાત છે, પણ થોડું આ વ્યવહારમાં ધ્યાન આલો કે.
ચમ હું ધ્યાન નહીં આલ્યું કયો?
એટલે હું તમને કાર તો કઈ જો પેલા મોટા વાહમાં આપણે જવાનું રાવણા,
લે હોવે ધનુભા, હું તો ભૂલી ગયો આ ડોબોમાં ને ડોબોમાં.
તારા ડોબો ને કરવું પડે ને એ રાવણામાં જવું પડે તાન.
ના ના હવે હેડ દે ચાલો તા.
હાડો.
લે ધનુભા, આ છોકરા આયા તો જાય તાન.
હા,
તો એટલે બાપા
બેહો થોડી વાર, તાર શું કરે?
હું ગોમમાં રાવણા હેડ્યો તો. આવો
એ તો પછી જજો, પણ હાલ બેહો ઘણી વાર.
બે છોકરા બે, તું તો વાંધો નહીં, બે એટલે હું અમને આખો બે થોડો.
પછી મોડા જજો, અમારે થોડી વાત કરવાની છે તમારે.
આ છોકરા જો હાલ તમે આવ્યો છો, ખો પીવો પછી વાત કરીએ શાંતિથી.
ખાવા પીવાનો તો ટાઈમ જ નહીં જુઓ બાપા અમાર પહાડ નહીં.
કેમ
અમારે એક તો કશું ચાલતું નહીં ને એક તો નેટ નેટ વાગન રજાઓ પાડી પાડીને આવીએ છીએ.
છોકરા બાર કોમે જાઓ પણ ઘેર આપડે આવીએ ને એટલે રજા લઈને આવીએ, ઉભા પગે ના આવીએ.
પણ બાપા તમે તો હવે 10 દાડે 15 દાડે ફોન કરો કે એ છોકરા પૈસા મોકલાજે, એ છોકરા આર્યું વસ્તુ લાવવાનું, અમારે તો કેટલી રજાઓ મિલી મિલીને આપવાનું.
પણ રજા તો મેલવાના આવે છે હવે આખો દાડો પૈસા મેકલા દીધા હોય તો
હવે મારા એકલાની વાત નહીં, ઓનાય પૂછી જોવો.
એના હું પૂછવાનું હ.
હવે બાપુજી હું તો તમારી વેઠો કર્યામાં જ કંટાળ્યો પેલા તો.
ઓ તારી માર વાર જબર છે. એટલે ભાઈ હું તમે ઓની વેઠો કરી, વેઠો તો હેર્યા કરી, આ કેટલો ડોબો તમારા માટે રાખી ગયા છે?
અરે ડોબો રાખે તોય અમારે તો મહિના જે પૈસા હાલવાના એ તો હાલવાના જ કે. અમારે કણ છોકરાનું વહુ હોય, અમારે યુવાનું જોવાનું જ નહીં, પણ વાનું જ જોઈને બેસી રહેવાનું.
એટલે ધનુભા આરે એમ ક્યાં છે વેઠ્યો, આ દોણા પાકી દૂધ છે ઘી છે, આ ગાળા ગાળા હું પોકળાવું છું.
હા,
તે પોકળાઓ પણ આટલા પૈસા અમે પોકળાઈએ, પેલા પગાર થયો હતો નહીં, મોલ્યાદાર તરત ફોન આવી જાય, એ છોકરો પૈસા મોકલાવજો.
એટલે આ પૈસા તો તમે પકડાવો ભાઈ, તો ઈવોને ખર્ચો થાય કે અત્યારે આ ખેતી કરી, ખેતીમાં અત્યારે હું નહીં જોતું ભાઈ.
એ વાત સાચી છે. જો ધનુભા, આમ શહેરમાં રહેતા ને યુવાન ખબર પડે, આમ દરેક વસ્તુ વેચાતું લાવવાનું હોય, એ કને પછી પૈસા જોઈ બધું અકમ પોકળાય, પછી અમારે શું વધાય?
ઓહો,
દર વર્ષે ઓમ પાછળ 1 લાખ રૂપિયા ખર્ચો થાય અમારે.
1 લાખ રૂપિયા ખર્ચો.
તાણ યુવાએ શું કર્યું અમારા માટે? શું વધાર્યું? કશું નહીં.
એટલે ધનુભા, આ છોકરો એમ કે છે કે 1 લાખ રૂપિયા ખર્ચો, હજુ ત્યાં ભૂલી ગયો પાછો.
હા
બીજું તો આ ખાવાનું પીવાનું એ તો ગણ્યું જ નહીં ને.
ગણ્યું નહીં, પણ કિરણજી હવે હું વધાર્યું ને એ તમે ને હું ઈવન કહું તમે.
એને કોક કયો.
હા હા, એ જ કહું. તમે એમ કહો કે તમારા બાપા પાછળ તમે લાખ રૂપિયા ખર્ચો કરો 12 મહિને અને તમારા માટે હું વધાર્યું?
તો અમે શું વધાર્યું? કશું નહીં. આ બે ચાર ભેંસો લઈને બેહી રહ્યા છે, શું કરી છે?
બે બે ત્રણ ભેંસો નહીં તો આપણો ઈવને હું વધારીએ. તમે નાના હતા ને તારની તમારા માં મરી જતી, તમારે મોટા કર્યા અને ભણાયા.
તે તો હવ મોટા કરે કે કોઈ નવાઈ ના કરી છે.
ના ના, એ નવીના નહીં, એ જ કહું, ભણાયા ગણાયા અને તમારા નોકરી હલાવી. એ આ તમારા બાપાના પ્રતાપી એ આ સોણ ઉપાડી ઉપાડીને મરી ગયા અને તમે સિટીમાં નોકરી કરવા માંડ્યા.
અને તમે કહો નોકરી હોય અલાઈ, નોકરી હોય નહીં. અમે અમારે મહેનતથી ભણ્યા તાનામાં નોકરી આવી, નકર એકલા કોઈ ભણાય હારે કશું ના થાય. પાછા મજૂરી અમે રાત દાડો કરી તાના નોકરી આવી અમારે.
એટલે તમે રાત દાડો મજૂરી કરી, સાચી વાત છે, પણ તમને એ મજૂરી કરવા માટે તારો બાપ રાત દાડો ઊંઘતો નહીં અને તાણે તમે ભણતા ને તમને ટોકર ઉપાડવા મેકલ્યા હોત તો તમે આ નોકરી તોય કરો.
એટલે તું એ ક્યાં કે મને એકલા નાખો દાર તમ તું નહીં કરે તો?
મારો તો જોવા બાપુજી કશું કેવું નહીં, મારાથી તો તમારી વેઠો થતી નહીં, એટલે મારા જે ભાગ થતો એ હાલ દો, એટલે હું વાંચી છૂટો થઈ જાઉં.
ધનુભા, આ પેટે પાટા બંધીને હોય મોટા કર્યા, ભણાયા ગણાયા, ઈવાના વિવાહ કર્યા, શહેરમાં ઈવાના સ્થાયી કર્યા અને ઈવાના હારા એવા પગારદારી બનાયા અને આજ મારા જોડે અરે હિસાબ લેવા આયા.
હા,
જો બાપુજી, અમે તમને ચોખ્ખું કહી દઈએ, અમારા બે ભાઈઓને જે ભાગમાં આવતું હોય ને એ અમને આલી દો, અને અમે તો આ ગામમાં આવી પગ મેલવા માંગતા જ નહીં.
ભાઈ જે હિસાબ થાય કર દો.
પૈસા વાનો પણ.
આનો હિસાબ બોલો.
તમારા ઘરનો, અમારા ઘરમાં હક નહીં.
આ ઘરનો જમીન જે અમારા ભાગમાં આવતી એટલે અમારે જમીન વેચી પછી અમારે એના જ રહેવું હોય. આ હોય ગામમાં આવવું જ નહીં. એટલે અમારે જે જમીન આવતી હોય એ અમને આલી દો, એટલે અમારે વેચી મારવી છે.
ધનુભા, આ ગામમાં જે દાડો હું પગ મેલ્યો ને તાના મારા જોડે ઘરે નતું કે જમીન નથી.
ઓહો, એ તો મને ચી નહીં ખબર કિરણજી, મને બધી ખબર. તમે શું કર્યું અને આ ગામમાં તમે સીટી વસાવ્યું ને એ બધી મને ખબર જ છે.
પેટે પાટા બંધી જો તે મજૂરી કરી અને આ જમીન જાયદાદ ના બધું વસાયું અને આ છોકરા ભાગ માગી.
છોકરો વાપરો, આ જમીન જાયદાદમાં તમારો એક રૂપિયાનો ભાગ નહીં. એ ના ધારી ને તાર તો સુધી તમને કશું આલસી નહીં.
ઓહો, આમ તો બધો આગળ જબર કહેતા હતા કે આ બધું મારા છોકરાનું જ છે, મારું છે, અને હવે હાલવાનું થયું એટલે જોર આવે.
હા હા, એ છોકરોનું છે, એ સાચી વાત છે, પણ છોકરા એવોને સેવા કરી તો મળે. પેલા શ્રવણ જેવા છોકરા થઈને રહેવું હોય ને તાણે બધું મળે.
તો આટલી કરા સેવા જ કરીએ ને તાર મહિના મહિના તો પૈસા મોકલાવીએ, વાનથી તો કેવી સેવા હોય?
એટલે તમે મહિના મહિને પૈસા મોકલાવો તો સાચી વાત છે, પણ તો તમને ભણાઈ ગણાઈ પેલા એ કરે તાણે તમે પગાર મોકલો ને.
ધનુભા, ઈવા જણા હતા ને તાણા મોદા પડતા જેટલી દવાઓ કરી એનો હિસાબ મેં રાખ્યો નહીં હજુ સુધી. ઈવોને નવરાયા ધોરાયા મોટા કર્યા એનો હિસાબ મેં રાખ્યો નહીં. અને ઈવોને પા પાછળ મેકલ્યું એનો હિસાબ લાખ રૂપિયા ગણીને આલી દીધો મને. અરે આ ઈવાના બહેરોના રૂમાલ છે, ખાલી કપાળ લુખવાત કોમ આવી.
હા, એ તો મને એ જ ખબર કિરણજી, તાણ જ ખબર પડી ગઈ કે આ ચમા ચડ્યા ઘોડે આવી ગયા.
જો આ કશું કરવું નહીં, અમારો હિસાબ કરી દો ને વીઘો જમીન રાખજો અને મરી એદા કહેજો આઈને દોમ આલી જાવ અમે તો.
બધું કશું જોતું નહીં, અમે આ બધું ફેસલો કરવા જાય, જે હોય બધું નક્કી જ કરી નાખો આજ.
હા હા, તો આ તો હું બેઠો સારું કરે એવું બધું નક્કી જ કરી દેવું હે. તમને કશું આલવાનું નહીં, તમારા ઘરમાં કે જમીનમાં તમારો કોઈ એક રૂપિયાનો ભાગ નહીં. તો તાર તમે આ તમારા બાપી જમા કમાઈને બધું ભેગું કર્યું ને એમ તમે તાર કમાઈને ભેગું કરો.
જો ધનુભા, તમારે આજ કેવું હોય ને તો પછી આ જમીનમાં અમારે કશી કોઈ વાતે ભાગે જોતો નહીં, તો એના મરી ને એ દાડે યુવાના જે છોકરા હોય ને યુવાન બોલાવજો, અમારા બેના નહીં.
ધનુભા, આ છોકરાને કોઈ સમજાવવાની જરૂર નહીં.
હા,
જો આ સંસ્કાર ઉભરાઈ આયા
સંસ્કાર ઉભરે જાય કિરણજી, સંસ્કાર તો તમે બરોબર ના આલ્યા.
કે મર્યા ડોમે હાલવા નહીં આવું. હું કેવું મારે ઓન તો હવે.
અરે બાપુજી એવી રહેવા દો, અમે આ બધું તમારું લેક્ચર હોભળવા માટે નહીં આયા. જે હોય અમારું ફાઇનલ કરીને આલી દો એટલે અમે હેરતા છીએ, ખોટો ટાઈમ નહીં બગાડવાનો અમારે.
અલ્યા બધું આલતી કિરણજી, તમે ઓને ભણતર તો બરોબર નું આલ્યું, પણ ઓમાં ગણતર નહીં બરોબર આલ્યું.
ધનુભા, ભણાયા તાન ગણાયા તાન સંસ્કારે આલ્યા તા, પણ આ જે વહુ આવી ને એ વહુના વાદે ચડી અને આપણા ગામડાની સંસ્કૃતિ, વાદ વ્યવહાર બધું આ ભૂલી ગયા બજારમાં જઈને.
હા હા, એટલે બજારમાં જઈને આ લાગણીનું સંબંધ ભૂલી ગયા રહ્યા.
હા, મા બાપ શું કહેવાય, ગામની રીત રિવાજ શું કહેવાય, આ જીવોને આમ ખાટલા બેહીને કહી દીધું કે તમને ડોમે નહીં આલું હું.
તો તાર જમીનમાં કશા ભાગ ના આલો પછી એ બધું તાર કરવાનું શું આવત છે અમારે એ બધી વેઠીઓ.
અને વહુઓ તો હોય આપવા માગતી એ નહીં.
અલ્યા તમે વહુના રૂમાલ છો, કપાળ લુખવામાં જ કોમ આવો. આ ગોમડાની લાગણી તમે ના સમજો, આ બાપની વેદના તમે ના સમજો.
બાપુજી અત્યારે આ બધી વેઠો કરવા કોઈ માગતું જ નહીં, આ ભેંસોનો આ ક્ષેત્રમાં અત્યારે કોઈ જવા માગતું નહીં.
મને આજ ખબર પડી કે આ વૃદ્ધાશ્રમો ચમ બની છે. જો તમારા જેવા છોકરા પાકી ને તો આખા બજારમાં ચોફેરા વૃદ્ધાશ્રમ જ બની.
એ તો તમારા જેવા નહીં હોતા બાપુ, જતા રહો બધું આલીને છોકરા ઉદ્ધાર, તમે જ નહીં આ મેકાતું બધું.
હા હા, એ જતા તમે
એટલે હેડ નહીં લેવું, હેડ લમણો ના કરતા નહીં આવું ડોમ હાલવાય.
અને તમે આ ગામમાં પગે ના મેલતા, તમારા જેવા છોકરા મારે જોવતા નહીં.
અરે આબુ એ નહીં વૈકણ
અરે આ મરી જો ને તો બીજા છોકરા હોય ને ઈવન બોલાવજો ડોમ મારવા, અને અમે ફોને ના કરતા, ફરી નહીં આવીએ.
અલ્યા એ તો નહીં કરીએ તો અમે બધા બેઠા છીએ તો તાર તમારા જેવા છોકરા ના હોય તોય સારું.
તે હળગાવજો બધા ભેગા થઈને.
હા હા, તમારા જેવા કપાતર એના કરતા તો સારા છોકરા હોય સારું.
દદુભા,
હા
એ ધારી તું એ મારો ખોટો સિક્કો નીકળ્યો.
કિરણજી, તમે ચિંતા કરશો નહીં, તમારે તો લીલા લેર જ છે, તમારા ભગવાનની મહેરબાનીથી કંઈક છે. આવા છોકરા તમારે નહીં આવે ને તો કશું વાંધો નહીં, આ ગામમાં બધા છોકરા રે તમારા જ છે.
ઈવોની આયોમાં ને આયોમાં મજૂરીમાં એની માં મરી જઈ અને આ યુવાના દખિયા હું બધું હાચવીને બેહી રહ્યો. અને આજ એરા એમ કે કશું નહીં, તમે મારા માટે કોઈ નહીં. આ બધું કનું છે?
આ બધું યુવાનું જ છે કિરણજી, એ તો યુવાને જાળા ઉઘડશે ને, લાગણી પેલી થાય ને તાણા યુવાને ખબર પડશે.
હવે મારા લાગણીની જરૂર નહીં ધનુભા. હવે જો હું તમને કહું, હવે આ તો રહ્યા ને એ કપાતર નીકળ્યા, મારા છોકરા નતા એવા હું મોનીને હવે બેહી ગયો. આ જે મારી જમીન ને જાયદાદ રહી ને એ તમે જે મને ડોમ આલવા જો ને એટલે જાહેરાત કરી દેજો કે આ બધું અનાથ આશ્રમમાં તમે આલી દેજો. હું તમને સ્ટેમ્પ પર લખીને આલી દઉં. હવે
ના ના કિરણજી, એવું કશું હાલ કરવાની જરૂર નહીં પડે. અને તો એને તમારી એ ઈચ્છા છે ને તો આપણે એ દોનમાં હાલ દેવું.
બધું દોનમાં જ આલી દો. આ છોકરા નહીં, આ કપાતર ક્યાં હોય, આ છોકરા ના ક્યાં હોય.
તો બે આ તો કળિયુગ છે તાર કિરણજી, બીજું તો શું કહીએ. લેવડા આપણે પેલા રાવણામાં જવાનું છે.
લડો.
હા, મારું GJ 24 OFFICIAL. હા.